બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો શીરો બનાવ્યો તાજા દૂધનો, સાથે પૂરી તળી છે શુદ્ધ ઘીમાં. લાડુ જમાડું કે લાપસી જમાડું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. પુરણ પૂરી બનાવી મેં તો પ્રેમથી, સાથે દહીં વડાને કચોરી. તને બરફી જમાડું કે બાસુંદી જમાડું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો શાક બનાવ્યા રસાવાળા, સાથે ચટણી રાયતા ને અથાણા. અને ખમણ પીરસાવું કે ભજીયા પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. મેં તો વડા બનાવ્યા રૂડી ડાળના, સાથે ભાત રાંધ્યા છે કમોદના. જાળી ભરાવું અમૃત આચમન કરાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. પાન બીડા બનાવ્યા મેં તો પ્રેમથી, તેમાં લવિંગ સોપારીને એલચી. મુખવાસ કરાવું કે ભોજન જમાડું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. રસોઈ બનાવું કે થાળ પીરસાવું, હાલ કાના હાલ તને ભાવે જમાડું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.